રજિસ્ટ્રેશન માટે તમારે બે એપ્લિકેશનની જરૂર રહેશે, જે તમારે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે. પ્લે સ્ટોરમાં જઈ તમે ફાર્મ રજિસ્ટ્રી ગુજરાત આ રીતે લખીને સર્ચ કરશો એટલે જે આ રીતની એક એપ્લિકેશન આવે છે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત, જેને તમારે ડાઉનલોડ કરવાની રહેશે. અને એક બીજી એપ છે આધાર ફેસ આરડી, જે પ્લે સ્ટોર ઉપર આ એપ છે, તેને પણ તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. ઓકે, તો હવે આ બંને એપ ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ તમારે જે ડાઉનલોડ કરેલી એપ છે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત, તેને ઓપન કરવાની રહેશે. એપ ઓપન કરો એટલે આ રીતનું કંઈક તમને લોગિન પેજ જોવા મળશે. જો પહેલેથી જ તમે આમાં રજિસ્ટ્રેશન ન હોય તો પહેલાં તમારે અહીંયા જે સાઇનઅપ વાળું ઓપ્શન છે તેના ઉપર જઈ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક આધાર નંબર એન્ટર કરવાનું કોલમ આવશે, જેમાં તમારે જે વ્યક્તિનું રજિસ્ટ્રેશન કરવાનું હોય તેનો આધાર નંબર એન્ટર કરવાનો રહેશે. આધાર નંબર એન્ટર કર્યા બાદ બે ઓપ્શનથી તમે ઓથેન્ટિકેશન કરી શકો છો. એક તો ઓટીપી દ્વારા પણ ઓથેન્ટિકેશન કરી શકો છો, જેની માટે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત જરૂરી છે. અને ત્યારબાદ બીજું ઓપ્શન છે અહીંયા ફેસ ઓથેન્ટિકેશન, તેના દ્વારા પણ તમે આધાર ઓથેન્ટિકેશન કરી શકો છો. તો તે ઓપ્શન જેના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ના હોય તેની માટે કામ લાગશે. તો અત્યારે આપણે ઓટીપી વાળું ઓપ્શન સિલેક્ટ કરી આગળ વધીશું અને ત્યારબાદ જે નીચે સબમિટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ફેસ ઓથેન્ટિકેશન સિલેક્ટ કરશો તો કેમેરાવાળું મેનુ ખુલશે, જેમાં તમારે જે વ્યક્તિનું આધાર કાર્ડ હોય તેનું ફેસ કેપ્ચર કરવાનું થશે. અને ઓટીપી વાળું ઓપ્શન સિલેક્ટ કરો તો તેની માટે જે આધાર કાર્ડમાં લિંક મોબાઈલ નંબર હોય તેના ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે, જે ઓટીપી અહીં કોલમમાં તમારે એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ નીચે જે વેરીફાઈ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે આધાર કાર્ડની જે બેઝિક ડિટેલ છે, નામ, એડ્રેસ વગેરે તે બધું અહીંયા તમને જોવા મળશે. ત્યારબાદ નીચે અહીંયા તમને છેલ્લે નેક્સ્ટ વાળું ઓપ્શન જે જોવા મળતું હોય છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે ખેડૂતનો એક મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર એન્ટર કરો એટલે બાજુમાં તમને એક વેરીફાઈ વાળું ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે તે નંબર ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે, જે ઓટીપી અહીંયા કોલમમાં એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ જે વેરીફાઈ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જાય ત્યારબાદ નીચે જે નેક્સ્ટનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ રીતના એક પેજ આવે છે તમારી સામે, જેમાં કોઈ પણ એક પાસવર્ડ લોગિન કરવા માટે તમારે બનાવવાનો રહેશે. જે પાસવર્ડ પહેલા કોલમમાં એન્ટર કર્યો હોય તે જ પાસવર્ડ તમારે બંને કોલમમાં એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ નીચે જે નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું મેસેજ આવશે, "Your account has been created successfully." ત્યારબાદ જે ઓકેનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે ફરી તમે જે લોગિનનું પેજ છે તેના ઉપર આવી જશો. હવે ત્યારબાદ જે મોબાઈલ નંબર આપણે રજિસ્ટ્રેશનમાં આપેલ છે તે નંબર આ યુઝર નંબરમાં એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ નીચેના કોલમમાં રજિસ્ટ્રેશન ટાઈમે જે પાસવર્ડ આપણે બનાવેલ છે તે પાસવર્ડ અહીંયા એન્ટર કરવાનો રહેશે. નંબરને પાસવર્ડ એન્ટર કર્યા બાદ નીચે જે આ કેપ્ચા કોડ બતાવે છે તે ત્યાં નીચેના કોલમમાં એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ નીચે જે સાઇન ઇન વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન થઈ ગયા બાદ આ રીતના પેજ આવશે તમારી સામે, જેમાં તમને અહીંયા નીચે જોવા મળતું છે રજિસ્ટર એઝ ફાર્મર, એ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનો એક મેસેજ આવે છે, મોબાઈલ નંબર ચેન્જ કન્ફર્મેશન. જો નંબર ચેન્જ કરવા માંગતા હોય તો યસ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા આપણે નંબર ફેરવવો નથી એટલે નો સિલેક્ટ કરીશું અને ત્યારબાદ નીચે જે નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. હવે ક્લિક કર્યા બાદ name as per Aadhaar card, એટલે જે નામ છે તે અંગ્રેજીમાં અને ગુજરાતીમાં બંને રીતે તમારી સામે આવી જશે. જો ગુજરાતી નામમાં કોઈ ફેરફાર લાગે તો તમે તેને ફરીવાર પણ અહીંયા લખી શકો છો. ત્યારબાદ નીચે અહીંયા તમારે કાસ્ટ કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે, જેમાં એસટી, એસસી, ઓબીસી અને જનરલ જે લાગુ પડતું હોય તે પ્રમાણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આઈડેન્ટિફાયર નેમમાં જો કોઈ નામ શો ન કરતું હોય તો આઈડેન્ટિફાયર ટાઈપમાં એસઓ સિલેક્ટ કરી અને ત્યારબાદ અહીંયા જે આઈડેન્ટિફાયર નેમ લોકલ લેંગ્વેજ છે તેમાં તમારે જે વ્યક્તિનું રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે તેમના પિતાનું નામ એન્ટર કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જે નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું જ તમે તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ આવશે, જે પેજમાં કોઈ પણ ડિટેલમાં ફેરફાર કર્યા વગર આપણે થોડાક નીચે આવીશું. આ પેજમાં આપણે કોઈ પણ પ્રકારનો ચેન્જીસ નહીં કરવી અને ડાયરેક્ટ જે નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી દઈશું. હવે આ પેજમાં પણ આપણે કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં કરીએ, કારણ કે તે પણ આધાર કાર્ડમાં જે એડ્રેસ છે તે ઓટોમેટિક લઈ લેવામાં આવેલ છે. તો નીચે જે નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીને આગળ વધીશું. ત્યારબાદ જે આ પેજ આવે છે લેન્ડ ઓનરશિપ ડિટેલ, તેમાં ફાર્મર ટાઈપમાં તમારે સિલેક્ટ કરવાનું છે ઓનર અને ત્યારબાદ જે નીચે નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે ઓક્યુપેશનમાં તમારે એગ્રીકલ્ચર અને લેન્ડ ઓનિંગ ફાર્મર બંને ચેકબોક્સને ટીક કરવાના રહેશે અને ત્યારબાદ નીચે જે નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેને ક્લિક કરવાનું રહેશે. હવે ત્યારબાદ અહીંયા ખેડૂતના જેટલા પણ સર્વે નંબર હોય તે અહીંયા ફેચ લેન્ડ ડિટેલમાં સિલેક્ટ કરવાના રહેશે. તેની માટે આપણે અહીંયા ફેચ લેન્ડ ડિટેલવાળું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની રહેશે, જે જિલ્લો લાગુ પડતું હોય તે. હવે જે આ ડિટેલ છે તે ખેડૂતની જમીન જે ગામમાં હોય ત્યાંનો જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ડિસ્ટ્રિક્ટ બાદ તાલુકો સિલેક્ટ કરીશું અને ત્યારબાદ અહીંયા ગામ સિલેક્ટ કરીશું. જો કોઈ ગામનું નામ ન મળતું હોય તો તમે લખીને પણ સિલેક્ટ કરી શકો છો. હવે ત્યારબાદ નીચે અહીંયા કોલમમાં સર્વે નંબર એન્ટર કરવાનો રહેશે. જે સર્વે નંબર પૈકીમાં ગમે એટલા વિભાગ હોય, ઉદાહરણ તરીકે 92 પૈકી 4 હોય તો અહીંયા ફક્ત 92 જ એન્ટર કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જે સબમિટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે તેના ઉપર ક્લિક કર્યા બાદ નીચે Select owner and identifier name આ રીતનું એક ઓપ્શન આવશે, જેમાં સિલેક્ટ કરશો એટલે તમે એ સર્વે નંબરના જેટલા પણ પૈકી વિભાગ હશે તે બધા જ ખાતેદારોના નામ આવશે. તો તેમાંથી જે ખેડૂતનું રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે તે નામ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જે શો લેન્ડ ડિટેલ છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જેટલા પણ એ નામ ઉપર સર્વે નંબર હશે તે બધા જ સર્વે નંબર તમને અહીંયા શો થઈ જશે નામ સહિત. જોઈન્ટ અકાઉન્ટ હશે તો જોઈન્ટ બતાવશે, સિંગલ હશે તો સિંગલ બતાવશે. તો તે સર્વે નંબરને જે અહીંયા લેન્ડ ડિટેલ 1 વાળું ચેકબોક્સ છે તેના ઉપર ટીક કરશો એટલે સર્વે નંબર સિલેક્ટ થઈ જશે. એકથી વધારે સર્વે નંબર હોય તો અહીંયા તમને એક એરોવાળું ઓપ્શન જોવા મળતું છે, તેના ઉપર ક્લિક કરશો એટલે જે બીજા સર્વે નંબર હોય તે પણ ચેક કરી તમે તેને સિલેક્ટ કરી શકો છો. અને ત્યારબાદ નીચે જે અહીંયા એડવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીને તે સર્વે નંબરને આ રીતે એડ કરી દેવાનો રહેશે. એડ કર્યા બાદ બાજુમાં એક ઓપ્શન જોવા મળે છે તમને વેરીફાઈ ઓલ લેન્ડ, તે ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તે ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે જેટલા પણ સર્વે નંબર અહીંયા એડ કરેલી છે તે બધા વેરીફાઈ થઈ જશે અને જે ચેકબોક્સ છે તે ઓટોમેટિક ટીક થઈ જશે. ત્યારબાદ નીચે અહીંયા જે નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે ત્યારબાદ અહીંયા સોશિયલ રજિસ્ટ્રી ડિટેલ, તેમાં આપણે કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં કરી અને નીચે જે નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીને આગળ વધીશું. ત્યારબાદ આ રીતનું પેજ આવે છે, Department of approve farmer detail. તો તેની માટે અહીંયા તમારે રેવન્યુ સિલેક્ટ કરવાનું રહેશે અને નીચે જે બંને ચેક બોક્સ છે તેને ટીક કરવાના રહેશે. તો પહેલા ચેક બોક્સ ઉપર તમે ટીક કરશો એટલે આ રીતનું ફાર્મર કન્સર્ટ ઈ સાઇન વાળું ઓપ્શન આવશે, જેમાં આ બે ચેક બોક્સ ટીક કરવાના રહેશે અને ત્યારબાદ નીચે પ્રોસીડ ટુ ઈ સાઇન વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આ રીતના કોઈ પણ પ્રકારનું ઓપ્શન તમારે ન ખુલતું હોય તો તેની માટે તમારે પ્લે સ્ટોરમાં જઈ આ રીતની ઈ હસ્તાક્ષરવાળી જે એપ છે તેને ડાઉનલોડ કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. જે એપને ફોનમાં ડાઉનલોડ કરીને રાખશો ત્યારબાદ તમારી પાસે આ રીતનું ફેસ ઓથેન્ટિકેશન વાળું ઓપ્શન ખુલી જશે. તો હવે આપણે અહીંયા નીચે જે એન્ટર your Aadhaar number વાળું કોલમ છે તેમાં આધાર નંબર એન્ટર કરવાનો રહેશે. આધાર નંબર એન્ટર કર્યા બાદ જે કેપ્ચર વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ આ રીતના તમારી સામે કેમેરો છે, જેમાં ફેસ ઓથેન્ટિકેશન કરવાનું રહેશે, જેની માટે તમે અહીંયાથી બેક કેમેરાનો યુઝ પણ કરી શકો છો. ત્યારબાદ હવે ફેસ ઓથેન્ટિકેશન માટે જે કેમેરા ચાલુ થાય તે કેમેરામાં આ રીતે ગ્રીન લાઇન શો થાય ત્યારે આંખો ખોલીને બંધ કરવાની રહેશે, જેમાં આધાર કાર્ડની અંદર જે ફોટો હોય તે પ્રમાણે તમારું ફેસ મેચ કરવામાં આવશે. તે કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આ રીતની પ્રોસેસ આવશે, જે પ્રોસેસ બાદ આ રીતે જે વિન્ડો આવે તેમાં તમારે કોઈ પણ પ્રકારનું ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે નહીં. તે ઓટોમેટિક તમને જે ફાર્મર રજિસ્ટ્રીવાળી એપ છે તેના ઉપર ફરીવાર લઈ જશે. હવે તો તમે અહીંયા જોઈ શકો છો કે જે પહેલું ચેકબોક્સ હતું તે ટીક થઈ ગયું છે અને ત્યાં નીચે વેરીફાઈ વાળું ઓપ્શન પણ આવી ગયું છે. હવે ત્યારબાદ નીચેનું જે ચેકબોક્સ છે તેને પણ ટીક કરવાનું રહેશે. તે ટીક કર્યા બાદ નીચે જે સબમિટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે, તો ત્યારબાદ આ રીતનો મેસેજ આવે છે, રજિસ્ટ્રેશન સક્સેસફુલી, અને નીચે એક ડાઉનલોડ પીડીએફનું ઓપ્શન પણ જોવા મળે છે, જે ઓપ્શન ઉપર ક્લિક કરીને તમે રજિસ્ટ્રેશનની જે પીડીએફ હોય તે ડાઉનલોડ કરી શકો છો અને ડાઉનલોડ કરીને તેની પ્રિન્ટ પણ કઢાવી શકો છો. તો આ રીતે મિત્રો, તમે ઘરે બેઠા જ ખેડૂત આઈડીનું રજિસ્ટ્રેશન